માંગરોળ તાલુકાના લોએજ મુકામે આહિર સમાજનો તૃતીય સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કેશોદથી અમારા પ્રતિનિધિ દિનેશ કાનાબાર પાસેથી મળતી માહિતી મુજબ, માંગરોળ તાલુકાના લોએજ ગામ ખાતે આહિર સમાજ દ્વારા તૃતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માનવ જીવનના સોળ સંસ્કારોમાં લગ્ન એક પવિત્ર અને મહત્વપૂર્ણ સંસ્કાર છે, પરંતુ આજના સમયમાં વધતી મોંઘવારી, દેખાદેખી અને ખોટા રિવાજોના કારણે લગ્ન સમાજ માટે ભારરૂપ બનતા જઈ રહ્યા છે. આવા સમયમાં સમૂહ લગ્ન સમાજને સકારાત્મક દિશામાં દોરી જતો એક ઉત્તમ અને વ્યવહારુ વિકલ્પ સાબિત થાય છે. આ વિચાર ધારાને અનુસરી આહિર સમાજ લોએજ દ્વારા ગામ પૂરતું તૃતીય સમૂહ લગ્નોત્સવ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં કુલ અગિયાર જેટલા પરિવારો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના કાર્યકરો, આગેવાનો, યુવાનો દ્વારા છેલ્લા કેટલાય મહિનાઓથી નિષ્ઠાપૂર્વક મહેનત કરવામાં આવી હતી. દાતાશ્રીઓના ઉદાર યોગદાન અને સૌના સહકારથી આ આયોજન અત્યંત ભવ્ય રીતે સંપન્ન થયું હતું. થોડા સમય પહેલા આહિર સમાજ લોએજના રિનોવેશન માટે એકત્ર કરેલી રકમથી કરાયેલા ભવ્ય નવનિર્માણની સુવિધાઓ આ સમૂહ લગ્ન પ્રસંગે ખૂબ ઉપયોગી સાબિત થઈ હતી. કાર્યક્રમમાં અનેક ધાર્મિક સંતો, મહંતો, સમાજના આગેવાનો, વિવિધ સેવા સંગઠનોના ટ્રસ્ટીઓ તેમજ સામાજિક અને રાષ્ટ્રીય સ્તરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમની પ્રેરક હાજરીથી સમગ્ર કાર્યક્રમ વધુ દીપ્યો હતો. સમૂહ લગ્નોત્સવ દરમિયાન લગ્ન લખવાની વિધિથી લઈ લગ્ન વિધિ સુધીની તમામ વિધિઓ એક જ સ્થળે વૈભવી, સુવ્યવસ્થિત રીતે સંપન્ન કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોએ આયોજનની ખુલ્લા દિલથી પ્રશંસા કરી અને કાર્યકર્તાઓને ખૂબલે ખૂબલે અભિનંદન પાઠવ્યા હતા. આ સમગ્ર આયોજન માત્ર લોએજ ગામ પૂરતું સીમિત ન રહી સમગ્ર આહિર સમાજ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ બની રહ્યું છે. કાર્યક્રમ માટે સ્વામિનારાયણ મંદિર દ્વારા તેમની પાવન વાડી વિનામૂલ્યે ઉપયોગ માટે આપવામાં આવી હતી, જેના બદલ સમગ્ર સમાજ દ્વારા તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રત્યક્ષ તથા પરોક્ષ રીતે સહયોગ આપનાર તમામ સહ સહયોગીઓનો સમાજ દ્વારા આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ આવો સહકાર મળતો રહે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ કાનાબાર, Sahaj News, Keshod.